હવે આજથી આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. આપણને જે પહેલી ઇવેન્ટ આપી હતી ને એ આપણા સ્મિતભાઈ છે વિસનગરમાં. અડધું બાઇક ડૂબાઈ એટલો તો વરસાદ છે. ફરી ફરીને થાકી ગયા હતા અને આપણે GULMAHORHILLS આવી ગયા. તો અમારા મિત્ર છે ભાઈ બાપુ છે અને એમનું આ રિસોર્ટ છે.
હા, બાકી આવા બધા ઊભો તો કઈ જોવા.
એની બેસ્ટ આઈટમ બતાવું છું, જો લો ખાલી તમે ને. અને આલુ પરોઠો જો કેવડો મોટો છે. જય શ્રી રામ બધા જ ભાઈઓને. હવે આજથી આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે અને આજે રામ મોબાઈલના ઓપનિંગમાં જવાનું છે, બરાબર? તો સ્મિતભાઈને બધા લોકો લેવા આવે છે, તો જોડાયેલા રહેજો બ્લોગમાં, આગળ બહુ બધી મજા કરવાની છે. ચલો મળીએ. તો ફાઇનલી ભાઈ આપણા ઘેર હવે સ્મિતભાઈ આવી ગયા છે. આપણે હવાની રાહ જોતા હતા અને રાહ જોતા જોતા થાકી ગયા, પણ હું તમને ભાઈના દર્શન કરાવી દઉં કે આપણને જે પહેલી ઇવેન્ટ આપી હતી ને એ આપણા સ્મિતભાઈ છે ને એમની આખી ટીમ છે અને અત્યારે અમને લેવા આવ્યા છે, બરાબર? હવે અહીંથી જવાનું છે આપણે કયા ગામ જવાનું? પાંડરવાડા. પાંડરવાડા જવાનું છે. તમને આખો વ્યૂ તમને બતાવે અને બહુ બધી મજા કરવાની છે. તો ચલો જઈએ હવે. હવે ભાઈ આપણે સ્મિતભાઈને ને એમની ટીમને આપણે થોડી ગિફ્ટ આપી છે. તો આ જો આ જે વસ્તુ તમને દેખાય છે ને, છાબડી ને ચકલીના માળા, એ બધી મારી મમ્મીએ બનાવેલી છે અને આપણે એમને હવે આ આપી દેવાની છે, બરાબર? તો હવે અમે નીકળીએ, ચલો.
કાલની ઇવેન્ટમાં બધા આવી જજો.
બધાને આવવાનું જ છે, જોરદાર મજા કરવાની.
આજે સ્મિતભાઈ જોડે રામ સેતુ પાર કરાવવાનું. અરે રામ, આ રામ સેતુ અઘરો છે પણ આપણે આપણે આ રીતે જ પાર થશે.
સ્મિતભાઈ જોડે રામ સેતુ પાર કરા. ના ના, તમને કોઈ ચિંતા નહીં, આવી જાઓ. માલ સામાન બધું પેક કરી દીધું છે અને હવે અહીંથી નીકળે. પહેલા સીધો નાસ્તો કરવાનો છે, એટલે હવે પેલો નાસ્તો કરવા જઈએ અમે.
નાસ્તો કરી
ભૂખ ભૂખ લાગે તો પછી રીસ ચડે.
હા, ભૂખ લાગે ભાઈ, રીસ ચડે
હવાનું કઈ ખાધું ને
એટલે પહેલા જવાનું.
અમારે. તો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા ઉલટા મિસલ ખાવા. જો ભાઈ તમને વસ્તુ બતાવું જોરદાર. ભાઈ કેવી છે, ટેસ્ટ કર્યો તમે?
જોરદાર.
હા ભાઈ ઓનર છે આપણે, ભાઈ હાય કરજો, અમારા મિત્ર છે ભાઈ. અને ભાઈ વિસનગરમાં આવો ને તો અહીં આવજો, બહુ જ બેસ્ટ આઈટમ મળે છે. હવે નાસ્તો કરીને ભાઈ અમે નીકળીએ. ભાઈ આપણે નાસ્તો કરીને નીકળી ગયા છીએ હવે. અને વરસાદ જો તમે ખાલી વિસનગરમાં, અડધું બાઇક ડૂબાઈ એટલો તો વરસાદ છે. શાંતિ શાંતિ હવે આપણે મજા કરતા કરતા મોડાસા જઈએ.
મોડા
મોડાસા નહીં, લુણાવાડા.
મોડા લુણાવાડા.
હા, લુણાવાડા જવા માટે હવે નીકળીએ અને કઈ વચ્ચે કોઈ જગ્યાએ સારું એવું લોકેશન હોય તો હું તમને બતાવું. ગેસ પુરાવા ઊભા થઈ ગયા ભાઈ, જોઈ લો. આને જરૂર તો પડે જ ને. ઓ ક્વાર્ટર. ચલો ભાઈ આપણે ને હવે સતી માતાના મંદિરે પહોંચી ગયા. બારોબારથી દર્શન કરીને અમે નીકળી જવાના, પણ તમે હવે દર્શન કરી લો. બોલો સતી માત કી જય.
બોલો સજી માત કી જય.
એટલે આ મંદિર આવી ગયું છે. જય સતીમાં, રક્ષા કરી અને કરતા રહેજો, આમનું ભલું કરજો. જો ભાઈ સાબરમતી નદી આવી છે જોરદાર. આ આપણે પ્રાંતિજ બાજુ આવ્યા છે ને, હિંમતનગર વાળો જે બ્રિજ છે ને એ તૂટી ગયો છે કદાચ, એટલે અમને ના જવા દીધા ને અમારે ફરી ફરીને જવું પડ્યું છે. હવે જુઓ તમે, બહુ મજબૂત માહોલ છે, ખતરનાક પાણી ભરેલું અને પાણીનો કલર એવો છે ને કે ચા જેવું લાગે, રકાબી ભરીને પી લઈને એવી ઈચ્છા થાય. અને કેવું પેલી લાઈટ ચલો ભાઈ, હવે આપણે ને ફરી ફરીને થાકી ગયા હતા અને આપણે GULMAHORHILLS આવી ગયા છે. હવે ભાઈ આપણે જવાનું હતું રામ મોબાઈલના ઓપનિંગમાં, બરાબર? પણ ફરતા ફરતા બહુ લેટ થઈ ગયું. તો અમારા મિત્ર છે ભાઈ બાપુ છે અને એમનું આ રિસોર્ટ છે, બરાબર? રિસોર્ટ એટલું એટલું આમ જોરદાર છે ને કે વાત જવા દો, કંઈ બોલ્યા જેવું જ નહીં. ના રિસોર્ટનું રિસોર્ટનું નામ છે આપણે GULMAHORHILLS, GULMAHORHILLS મોડાસાનું છે. અને ફિલ્મ સ્ટુડિયો છે, ઘણા બધા પિક્ચરો અને શૂટિંગ બધા અહીં થયા છે, પ્રી વેડિંગ શૂટિંગ ને બધું થાય જ છે. હવે તમે બધી વસ્તુ જુઓ, તમે બહુ બધી જૂની જૂની વસ્તુ તમને જોવા મળશે. આ ફોક્સ છે, પછી આ જૂના ફોન જોવા મળશે, ઘડિયાળ, આ બધું જોવા. ભાઈ વાઈટ એંગલમાં બધું ઉપરનો આખો સીન બતાવો, જોરદાર. આ રીતે આ રીતે ફરે હે ને, જો આ ફેરવી ફેરવીને મૂકવાનું એમ ને, આ રીતે ચાલે કહેવાનો મતલબ કે આ થોડું જૂનું થઈ ગયું એટલે થોડો અવાજ થોડો ચેન્જ થઈ ગયો એમ.
હા, ખરા ગમે તે.
પણ બાકી તમને હું બહારથી લોકેશન બતાવું, બહુ એટલે બહુ જ જોરદાર છે. હજુ બહુ બધું બતાવવાનું છે, પણ હજી બહાર વરસાદ ચાલુ છે એટલે હમણાં હોલ્ડ કરીએ, પણ આગળ હું તમને બતાવું બહુ. બાપુ આ ઝુમર બધા અહીંલાનું તાત્કાલિક બહારના આયા લાગે છે.
આ દિલ્હીથી લાયા.
હા, બાકી આવા બધા ઝુમર તો ક્યાં જોવા મળે? ઝુમર તો બહુ બધા ભેગા કરી નાખ્યા. આ આ દિલ્હીથી આવેલું જો ભાઈ, આ દિલ્હીથી આવેલું છે.
હા, એ પણ રાજકોટમાં.
હમ ચલો હજી જો અહીં એટલે એક જ વસ્તુ છે કે એક જ વસ્તુ કે બધું રજવાડું જ ભરેલું છે. જો આ પંખો જુઓ, લંડનની આઈટમ છે, બહુ જૂની એવી. આપણા બિહારમાં કોઈ ચિંતા નહીં, બહુ જ જોરદાર છે. જોવાનું બહુ બધું છે, બધું જોવાનું છે. આપણે હવે બતાવી રાખીએ ધીમે ધીમે, તમે ચાલુ જ રાખો, જોડાયેલા રહેજો આપણા પહેલા બ્લોગમાં. હવે તમને બહારનું લોકેશન બતાવીએ ખાલી અહીંથી. આપણે અટકાવવા વાળા નહીં બોલવા પડે. ખાલી જો બહારનો વ્યૂ જુઓ, બહાર વરસાદ ચાલુ છે થોડો ઝરમર, બહારનો વ્યૂ એકદમ મજબૂત છે. હજી બહુ બધી ગાડીઓ છે, આપણે ગાડીઓ ગાડીઓ ટ્રેક્ટરો બધું બહુ બધું જોવાનું છે હજી.
લાવ ને આપણો ફોન.
એક તોપે પડી જાય, કોઈ બોલે ને તો ઉડાડી મારતો, જોઈ લે.
હા પડી.
હા પડે ને તોપ.
કચ્છી ભૂંગા કચ્છમાં હોય છે.
આ કચ્છ દેખાશે એમ ને અહીંથી અડધો કચ્છ દેખાશે જો તમને. આ નહીં નહીં દેખાય, નહીં દેખાય.
આપણે રાજસ્થાની છે.
એવું આ રાજસ્થાની સેટઅપ. આ બે આઈટમ જે તમને દેખાય ને ભાઈ, આના અંદર આપણે દીવો કરવાનો હોય એટલે આ બ્લુ કલરના અંદર બ્લુ કલર દેખાય, આમાં વ્હાઈટ દેખાય નોર્મલી. ના જે જે તમને કલરે કલરના બધા દેખાય છે ને જે દીવા, એ દીવાના અંદર હે ને આ રીતેનો કલર બહાર પડે. કહેવાનો મતલબ કે લાલના અંદર મૂકે તો લાલ પડશે, બ્લુના અંદર મૂકશે તો બ્લુ મળશે. અને આના છે ને આ મોટા છે, કદાચ આન આન પપ્પા છે કે. વાય બે વાય બે તમે બોલતા રહેજો વચ્ચે.
સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈના બ્લોગના. આપણે નવી શરૂઆત કરી દીધી છે ભાવેશભાઈએ.
ભાવેશભાઈએ નવી યુટ્યુબ ચેનલ ચાલુ કરીએ, પહેલું જ બ્લોગ આપણે વન મિલિયને પહોંચ્યું છે.
પહેલો બ્લોગ હો કે જવો જોવો અને હો કે લાઈક ટાર્ગેટ આપણો.
ચલો, નયનભાઈ શૂટ કરતા હતા, આપણે રિસોર્ટ જોયો. હજી દિવસે હું હું તમને બતાવીશ. અને અત્યારે અમે જમવા આવી ગયા છે ને એની બેસ્ટ આઈટમ બતાવું છું. જો લો ખાલી તમે ને, અને આલુ પરોઠો જો કેવડો મોટો છે. આ ભાઈ એકલો પતાવી દેશે. એટલે આવી રીતે હવે અત્યારે જમીન પછી હવે કાલ સવારે હું તમને બીજું કંઈક બતાવી, બહુ બધું જોવાનું છે. ચલો, bye bye, good night, bye bye. જો ભાઈ, હવે આપણે હે ને અહીં આ રૂમના અંદર આપણે હે ને આરામ કરવાનું છે. એ વસ્તુ તમે જોજો, તમે જોશો તો ખુશ થઈ જશો એમ જોરદાર. ચલો ભાઈ, જગ્યા જરાક આપી દેજો. હવે ભાઈ આ વસ્તુ બતાવવાની છે. જુઓ ભાઈ, હવે આ વસ્તુ તમે એકદમ જાણે ને મહેલમાં આવી ગયા હોય ને એ રીતેનું બધું કામકાજ છે. જુઓ ખાલી
મીરા બોલ ને.
દેશી.
શું કેવું ભાઈ, એક નંબર ને
અરે એક નંબર, એટલે વાત જવા દો, ખરેખર જોરદાર.
ફોન કરો.
ગુડ મોર્નિંગ ભાઈ, બહુ મજા આવી ગઈ. હવે લોકેશન બહારનું જોઈએ આપણે. ગુડ મોર્નિંગ ભાઈઓ, મોર્નિંગ બહુ જોરદાર થઈ ગઈ અને આજે તો લીમડાનું દાંતણ મળ્યું છે, બહુ દેશી અને થોડું કડવું લાગે પણ બધાને કહેવું છે કે સેહત માટે સારું કહેવાય. હવે અહીંથી નહીં ધોઈને અમારે આગળ જવાનું છે. એના પહેલા હું તમને એનું લોકેશન બતાવી દઈશ, બહુ જોરદાર છે અને બહુ બધું અહીંયા જોવાનું છે. અને લોકેશન જુઓ, તમારું દિલ ખુશ થઈ જશે. પેલા બતક છે પેલી બાજુ.